Bhagavad Gita શ્લોક નંબર બે પોઈન્ટ ઓગણસિત્તેર. યા નિશા સર્વભૂતાનાં તસ્યામ જાગર્તિ સંયમી યસ્યામ જાગૃતિ ભૂતાની સા નિશા પશ્યતઃ મુનેઃ. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવે છે કે સમસ્ત પ્રાણીઓ માટે જે રાત્રિ સમાન છે તે નિત્ય જ્ઞાન સ્વરૂપ પરમાત્મ તત્વની પ્રાપ્તિમાં સ્થિત પ્રજ્ઞ યોગી જાગે છે, અને જે નાશવંત સાંસારિક સુખની પ્રાપ્તિમાં સઘળા પ્રાણીઓ જાગે છે ત્યારે પરમાત્માના તત્વને જાણનાર મુનિ એ રાત્રિ સમાન સમજી અને એને ત્યાગે છે. અહીંયા આપણે બધાને એક વસ્તુ સમજવા જેવી છે કે નિશાનો મતલબ અહીંયા રાત્રિ એવું સમજશું, પણ કઈ રીતે એ સમજવા જેવું છે. અહીંયા એક ઊંડાણભરી સમજ છે કે દુનિયા જેને success માને છે, સાધક એને distraction માને છે. દુનિયા જેને timepass માને છે, સાધક એને ગોડના કનેક્શન માને છે. એટલે જ્યારે આંતરિક આંખો ખુલી જાય ત્યારે વ્યક્તિ સ્થિત પ્રજ્ઞ છે, અને ત્યારે એને બાહ્ય ચમક, આ લોભ, લાલચ, જે બાહ્ય વાસનાઓ, ઇન્દ્રિય સુખો છે એ બધું ફીકું લાગવા માંડે અને આંતરિક શાંતિનો પ્રકાશ અંદર મોટો થવા માંડે. એટલે અહીંયા સિમ્પલ વસ્તુમાં સમજીએ તો રાત્રિનો અર્થ આપણે અંધકાર કરતાં અજ્ઞાન જેવો કરશું. એટલે સંયમી વ્યક્તિઓ અજ્ઞાન માટે જ્યાં જ્યાં અજ્ઞાની છે ત્યાં જાગે છે, અને સામાન્ય લોકો જે વસ્તુઓ માટે જાગતા હોય છે, એટલે કે સુખ, ગાડી, કાર, બંગલા માટે, ત્યારે સાધકો માટે એ બાહ્ય સુખો બધા અંધારા જેવા છે. એટલે નામ, પૈસા, status, ઈચ્છા એ રાત્રિ જેવો અંધકાર છે, અને જ્ઞાન, શાંતિ, ધ્યાન, સત્ય, આત્મબોધ એ બધું જ સાધક માટે પ્રકાશ છે. Thank you.